હળવદ તાલુકામાંથી મોરબી, માળિયા અને ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ સફાઈ બાદ પાણી છોડવામાં આવ્યું છે અને વિવિધ વિસ્તારોમાં કપાસ અને મગફળીના વાવેતર કરવામાં આવી રહ્યા છે, પરંતુ ખાટલે મોટી ખોટ પડી છે કે ડીએપી ખાતર મળતું નથી અને ખેડૂતો રાસાયણિક ખાતરના ડેપોએ જાય તો ધરમના ધક્કા થાય છે. કાં તો ખાતર ન હોય અને કાં તો ડેપો બંધ હોય, ત્યારે શું કરવું તે મૂંઝવણ અનુભવી કરી રહ્યા છે. એક બાજુ ખાતરનો પૂરતો જથ્થો હોવાનું કહેવાઈ રહ્યું છે, બીજી તરફ ખાતરની સાથે અન્ય બિનઉપયોગી ના ખાતર ના છૂટકે ખેડૂતોને આપવામાં આવી રહ્યું છે, ત્યારે જગતનો તાત ચિંતિત બન્યો છે. રાજ્ય સરકાર દ્વારા ખાતરની સમસ્યા દૂર કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતો શું કહી રહ્યા છે?
અત્યારે હળવદની અંદર બે દિવસની અંદર નર્મદા કેનલમાં સરકાર દ્વારા પાણી છોડવામાં આવ્યું છે, પણ પાણીની સાથે ને સાથે પાયાના ખાતર તરીકે ડીએપીની ખૂબ જરૂરિયાત ખેડૂતને હોય ત્યારે અત્યારે હળવદની અંદર ડીએપી ખાતરની એટલી બધી અછત છે અને જે ડેપો પાસે ખાતર છે પણ સાથે અન્ય ખેત પેદાશોમાં જેને ઉપયોગ કે જરૂરિયાત નથી એવા ખાતરો ફરજિયાતપણે આપવા માટે દબાણ કરે છે. તો હું
હું છેલ્લા પંદર દિવસથી આ ઉરિયા અને ડીએપી ખાતરમાં આંટા મારું છું. ખાતર કોઈ ઘણી જગ્યાએ આખું ગોડાઉન ભર્યું હોય હોવા છતાં ખાતર વેચાણ કરતા નથી દુકાનવાળા. આપણે પૂછીએ કે શું છે, તો કે તમારે ફાડા સલ્ફર પાંચ થેલી બે કટા અને નેનો ઉરિયા, આ વસ્તુ લો તો તમને પાયાનું ખાતર મળશે અને ખાતર નહીં આપી. અત્યારે ઉરિયા જોઈશે હવે તો અત્યારે ઉરિયા લેવા નીકળું હું દસ દસ પાંચ દિવસ ધક્કા કહું છું તો ઉરિયા કોઈ આપતું નથી. ઉરિયા બધી દુકાને હોય છે, છતાં એ કે અત્યારે આજે કે પાંચ ઠેલી નેનો ઉરિયા એક માગો તો તમને ઉરિયા મળે, ન કે ઉરિયા આપતો આપવામાં આવતું નથી. તો હવે ઉરિયા પૈસા ઉરિયાના માન હોય અને આ નેનો ઉરિયાના ગલકા એથી જાજા તો બીજી ખેડૂત નુકસાની જાય છે. તો આના કરતાં જો આવું કંઈક અમને ન કરે અને ચોખ્ખું વ્યવસ્થિત આપે ખેડૂતને તો ખેડૂત માટે ફાયદો થાય અમારી માટે. અને અમે વારંવાર.